48,000 વોટ, 48,000 વોટ લઈ ગયા. આપણે બધા એમની લોભામણી લાલચોમાં ફસાઈ ગયા. અને ત્યારે દિલ્હી મોડલની વાત ચાલતી હતી 2022માં, અને હવે કઈ વાત ચાલે છે? ચૈતરભાઈ વસાવા આદિવાસીઓના અધિકાર માટે લડે એટલે હવે ચૈતરભાઈના નામ પર વોટ માંગવા નીકળી પડ્યા. અને 2022માં અરવિંદ કેજરીવાલના દિલ્હી મોડલના નામ પર વોટ માંગવા માટે નીકળી પડ્યા. પણ મારે રાધિકા રાઠવાને કેવું છે, 2022માં તમે 48,000 વોટ લોકોને ઉલ્લુ બનાવીને લઈ ગયા, એનું ઋણ ચૂકવવા માટે છોટાઉદેપુરમાં હાજર રહો તમે. ચૈતર વસાવાની પાછળ ફરવાની જરૂર નથી. 2022માં તમને 48,000 વોટ આપ્યા, એનું ઋણ ચૂકવવું એ તારી ફરજનો ભાગ છે. કારણ કે છોટાઉદેપુરની અંદર પ્રશ્ન નથી એવું નહીં, અનેક પ્રશ્ન છે, પ્રશ્ન પર પ્રશ્ન છે. એકાદ આવેદન પત્ર તો આમ આદમી પાર્ટી વાળા આપવા જાય, એકાદ કોઈ સરકારની, આ ભારતીય જનતા પાર્ટીની જે ગુંડાની પાર્ટી છે, ગુંડાઓની સરકાર છે, એની જે ખોટી નીતિ છે એની સામે અવાજ તો ઉઠાવે. કયા મોઢે તમે વોટ માંગવા માટે આદિવાસી વિસ્તારમાં નીકળી પડ્યા? આ વસ્તુને સમજો. આમ આદમી પાર્ટી છે શું એનામાં? તમારા 5 વર્ષ 2022માં એમનામ બરબાદ કરી નાખ્યા. ખેડૂતોને કીધું તમને મફત વીજળી આપીશું, એટલે ખેડૂત વર્ગ આખો એમની પાછળ જોતરાયો. ભણેલા ગણેલા છોકરાઓને નોકરી આપીશું અને ભથ્થા આપીશું, એટલે ભણેલો ગણેલો બેરોજગાર મિત્ર એની સાથે જોતરાયા. અને મહિલાઓને બસમાં મફત સુવિધાની વાત કરી અને રોજગારી ભથ્થાની વાત કરી, એટલે મહિલાઓ ત્યાં જોતરાયા. અને ત્યાર પછી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બોડેલીમાં આવીને કીધું કે પાંચવી અનુસૂચિ जब हमारी गुजरात में सरकार बनेगी तो हम भारत के संविधान में शेड्यूल 5 और शेड्यूल 6 जो जोगवाई है वो पूरी तरह से हम लागू करेंगे। અરે મૂર્ખા, પાંચમી અનુસૂચિ વિસ્તારમાં ઇલેક્શન નથી, સિલેક્શન પદ્ધતિ છે. તને ભાન નથી પાંચમી અનુસૂચિ શું છે તે અને કેવી રીતે શેડ્યુલ 5 લાગુ કરવાના, બરાબર ને? એટલા માટે હું તમને કહું કે 2022માં જે વાતો હતી એ ભૂલી ગયા. હવે ચૈતરભાઈ વસાવાની વાતો લઈને નીકળ્યા. ચૈતર મારા દુશ્મન નથી, મારા બેસ્ટ ફ્રેન્ડ છે. અમે 16 16 વર્ષ સાથે કામ કર્યું. એને નખથી લઈને ચોટલી સુધી આ નરેન્દ્ર રાઠવા પણ ઓળખે છે, બરાબર? એટલે ચૈતર એટલે ઉમરગામથી અંબાજી સુધી મિત્ર આઇકોન નથી, આપણે પણ એમના બાપ છે, પણ આપણી કદર નથી. બાકી ચૈતરને નરેન્દ્રને ડિબેટમાં બોલાવે ને તો મુશ પર હાથ તાવદીન કહું, એને હરાવી શકું એટલી તાકાત છે મારામાં. શું ચૈતર?
અરે ચેતર તો એમએલએ બનીને લડાઈ લડે, અમે તો ખાટ્યાવાટમાં અતુલ પટેલની કોરી વગર સત્તાએ બંધ કરાવી. 14 કરોડની કોરી કોઈ નોંધ લીધી છે? આ રૂમડિયામાં 850 કરોડના પાણીની લાઈન રાજ્ય સરકારની લાઈન બંધ કરાવી, 23 દિવસ જેલમાં રહીને આવ્યો અને 3 કરોડ 82 લાખ રૂપિયા મંજૂર કર્યા. આજે પાણી રૂપિયામાં સરકાર છક મરાઈને છોડે છે, એની કોઈ નોંધ લીધી છે? આ લોકોને એવું કે 2022 પછીથી આ ગુજરાતમાં આદિવાસીઓના અધિકાર માટે લડાઈ લડાઈ, એવું આપણા લોકોને મગજમાં ફિટ કરી દીધું. હું કીધું 2022 પછી જ આદિવાસીઓના અધિકારોની લડાઈ લડાઈ, એ પહેલા ગુજરાતમાં કોઈ લડતા જ નતા, એવું છે ને? એટલે કે ચેતર વસાવા આદિવાસીઓના અધિકાર માટે લડે, બીજા કોઈ નથી લડતા. અરે પેલો આખો શેર દક્ષિણ ગુજરાતનો અનંતભાઈ પટેલ અબજો રૂપિયાની આખી તાપી પાર લિંક યોજના રોકીને બેઠો, એની કોઈ નોંધ નહીં છે? એટલે ચેતર વસાવાથી અને આમ આદમી પાર્ટીથી કોઈ હરખાવાની જરૂર નથી. જ્યાં જ્યાં તમારી મીટિંગ થાય તો અમને બોલાવજો, એને એક્સપોઝ કરીશું પબ્લિકની વચ્ચે, બરાબર? એટલે કોઈ ડરવાની જરૂર નથી. આપણું કોંગ્રેસ પાર્ટીનું વિઝન છે, એ વિઝનને લઈને ગામડે ગામડે આપણા ચૂંટણી મેનિફેસ્ટો લઈને નકળો. આપણી જોડે પણ ઘણા બધા કામ એવા કરેલા, લોકો વચ્ચે ઉભા રહીને વાત કરવાની આપણામાં ક્ષમતા, તાકાત છે. મુરબ્બી સુખરામભાઈ રાઠવાએ કીધું, મિત્રો, 1885માં કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ. કઈ સાલમાં? 1885માં કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ. કોંગ્રેસ પાર્ટીના મિનિમમ આજે 135 વર્ષ થયા. આ કોંગ્રેસ પાર્ટી 1885માં સ્થાપના થઈ. દેશની આઝાદીની ચળવળમાં પણ કોંગ્રેસના લોકોએ લડ્યા છે. અને આ ભારતીય જનતા પાર્ટીના જે આરએસએસના પિલ્લાઓ ખરા ને, એ બધા અંગ્રેજોની સામે ભટણે વળી ગયેલા. તમને ખબર છે? આ આરએસએસના બધા પિલ્લાઓ ખરા ને, એ બધા ભારતીય જનતા પાર્ટીની સામે ભટણે વળી ગયેલા. એ દેશની આઝાદીમાં એમનું 1 ટકાનું યોગદાન નથી.